અત્યારે મજૂરો પૈસા નહીં આવતા, શું કરવાનું? હા, તાને આમ હું એકલો એટલું ઉતારી ઉતારીને ઉતારું, ઘણું ઉતાર્યું, આમ તો થાકી ગયો. આડા પૈસા નહીં. આ પેલા વેચવા આલ્યા તે હજી લેવાના ભૂલી જ ગયા છીએ. ઓવા, બે વખત વેચ આલી એમાં તો વળી નાલ થઈ ગયા, પણ એના 5 લાખ લઈને જતા ના રહેવા સારી વાત છે. ઓહો, આ પેલો આખો એને તો શીખર 30,000 આલ્યા જ શીખર, એ તો જતો જ રહ્યો. અમે જોવાયું અને રાખું અખા નહીં રાખવાને. ઓહો, અને અરુણના ઘેર જતા દ્યો, પૈસા પૈસા વ્યાજ બેજ તાર જયુભાઈ આલ્યું નહીં કોઈ આ વખત તો. મારા બાલ તો મોટા થઈ ગયા છે, પણ આ વખત ટોલું ના થઈ જાય સારી વાત છે. ઓહો, ને ખરી પડી આ અરુણીઓ ઘરમાં ઘરમાં હંતાઈ જ રહે. અત્યારે તો પાછા કોઈને વ્યાજમાં પૈસા ના આલે, એમને ઓળખતા ના હોય. ચાર જગ્યાએ આલ્યા છે, પણ અમે વ્યાજ તો આવે જ ત્રણ જગ્યાએ, પણ એક આ એક જ નમૂનો એવો છે અરુણ, એના હિત નહીં આવતો.
હે, આ તો વાઘ આવ્યો, બધું વાઘ આયા. અરુણને બોલાવા પડે. અરુણભા એટલો જ પેલા ખાનમાં શું? હે, પેલા વાઘ આયા શું તાર પૈસા લીધા છે ત્યાં પ્રદીપભા.
સેવા વાઘ છે પ્રદીપબા.
તારે પૈસા લીધા તે.
એટલે હો ને, હા દેખતે.
એ હા હા.
અરુણભાઈ, તમ ઘરના બહાર નીકળતા નહીં?
બોલો. તબિયત બગડીશ.
અને આપડા પેલું વ્યાજ હજી બે વખતનું આવ્યું નહીં, 2 મહિનાનું ભેળું થયું છે જય બાંકી.
લે બે હો, બે આટલા.
ઓહો, પેલું ટ્યુશન.
તે હાલો કેડો ભાઈ.
હું જ સહી હાલતો.
અરે તમે વચ્ચે ઉભા રહ્યા હતા તે આમ જયુભાઈને બોલાવો અને બે વખતનું મને વ્યાજ આલ દી.
પણ જયુબા તો
ઘેર જ નહીં.
તો જ્યાં તે વિકેટ પડી ગઈ ગો.
એ તો નાઈ ગયા.
શો
ગોવા પડવા.
શેમ
એ પૈસા લઈને પડાય.
મારા પૈસા લે
ઓહ,
લે કાઠું કાઢ્યું છે. મારા પૈસા જોવું, મારે કોઈ ના જોવો.
બે હા, હું પોણી બોણી આવું
ના પાણી નહીં પીવું, મારા પૈસા જોવું, ગમે તે કરો.
છે.
વચ્ચે તૈયાર રહ્યા હતા અને પેલી ચિઠ્ઠી હું ઘેર મેળવીને આવ્યો છું, નક તમારી સહી હતી, હતી કે નથી?
પણ પૈસા હું સોય લાવતો?
અને તમે તો એમ કહેતા કે એક ડગલું વેસી મારે તો વેસી મારો, અમારું લેવા દેવા,
પણ એ તો હારા ફરીને નાઈ ગયા.
એ અમારું લેવા દેવા હતી.
ટ્રેક્ટર કે માનક બે.
તું બંધ થા કે યાર.
તાર ભાઈ પેલા શંભુબાન બોલાવ, તે રહ્યા કોક આમ કેસ સોલ્વ કર્યું હતી.
તું શંભુબાની તો વાત કરીશી
એરા બે બે નાઈ ગયા છે, શંભુભાઈ જયુભા બે.
હું વાત છે, ઈ હોય સપોર્ટ કરે ને.
તાન.
એ રા મારા ના જોવા જો,
વાત છે કર, પૈસા લાવવાની ના પાડતો તો અને એ બે નાઈ ગયા.
મારા ના જોવું, મારા પૈસા જોવું.
હું પૈસા જ હું ચોઈ લાવું એમ કેજો.
વ્યાજ તો નહીં પણ પેલા 5 લાખ તો આલો, હું તો એમ કેવું છું.
નવ હોગવા જવું પડે ઈવન.
એ અમારે હોધવાના ના હોય, હોધવાના તવાર હોય, અમારે તો પૈસા હોધવાના.
એ તો
એ વાન લેવા દે ને હું તો ભાઈ બંધ છું એટલે વાન ઘેર આવું છું.
હું કહું છું બધું બા, આ ઘર આજથી તમારું થાય.
એ વાત સાચી. હા ના ના, આ ઘર તો નથી દેવું. 2 લાખનું ઘર છે ને એમાં તો વારસો છે મેળા,
તને હું બીજું કોઈ આલી શકતો નહીં. તે વિચારજે, બીજું તો હું હાલું થાય.
નકર તમે મારી ઘેર કામ કરવા રહી જતા.
મારે થોડું એમાં કામ કરવાનું હે. બોલા હવે.
તો તાણે પછી પૈસા પહાડ રહી ના લાયા છે ને.
હલાય જ છે પણ કરું હું એ તારે જ વિચારજો.
કોમ જતો નથી વાન ઘેર.
એટલે આ તું સપોર્ટ કરવા આવ્યો છે કે રડાવવા આવ્યો છે એમ કહેજે.
કોઈ નહીં પણ બસ.
તને બનતા હા હું કરું કે તય કરો એમ.
એ તો હવે એવા પાતાળમાં હોધીને લાવો, મારા કોઈ લેવા દેવા નહીં, મારા પૈસા જોવું.
મારે એમાં કોઈ લેવા દેવા નહીં.
લેવા દેવા યાર તમારા જ શક, તમે લઈને આયા હતા
હું લઈને આવ્યો પણ પૈસાથી નહીં લીધા કે.
પૈસા એને લીધા, પણ એ દાન તો શંભુન તો એમ કહેતા હતા કે એ નહીં હાલત હું હાલ દેતા એ એમ કહેતા હતા.
મને ખબર કાઢે નહીં આલી.
એ બધું ના જોવો, મારે જો તે પૈસા જોવું. મને વ્યાજ થોડું ઓછું આલે ને તો હું લઈ લે, પણ મારા 5 લાખ થી નેસા મારા પૈસા પેલા લેવાના નહીં.
પણ હાલ વાન પાસે એક રૂપિયો નહીં બોલો.
અરે ના હોય ને તો હું દવા લઈ આલ 50 રૂપિયા પીન મરી જાઉં.
હું કહું છું પણ હું કમારું અને હું કહું છું આ ઘર અંગાત હું તને માટલું યાદ દઉં બસ.
એટલે 5 રૂપિયા માટલામાં તો એટલે મને માટલામાં પેલું એ કરો
હું તને યાર શું કરું એમ કેજો.
તાર
દવા હું કાપ્યું એ રાન આવી જાય એમ.
દવા તમારે જ પીવાની હોય તાન,
મારે એમાં કોઈ લેવા દેવા નહીં. તમારું એકણ ઊંઘ હોય તો ઊંઘો ને બેહરો હોય તો બેહરો.
અને તમારે વીમો બીમો હોય તો તમે પીન મરી જત, પૈસા આવે, બીજું શું?
એટલે હું તાર મને મહી નાખવો છે?
પૈસા આવતા હોય તો હાલ મહી નાખું.
માર તો કોઈ વીમો બીમો નહીં.
અમે લે
મને કોઈ વીમો જ નહીં રાખ્યો હોય ને.
મની is important, અમારે એવું છે, પૈસાની જ જરૂર.
અરુણભા, તારે કિડની વેચી નાખો.
તું હજી ઊભો થઈ જી.
લે
એને બાપડાનો કા ઉભો કરો?
તને આ કિડની એક વાન કેસ મારી.
આજે વેચી મારો
તો એ યાર આવું કે છો
પૈસા જ મારા આવી જવું ઉપર 5 લાખના વધારે આવશે
15 લાખ આવી
તન તાન
એટલે વ્યાજે ભરાઈ જાય.
જોજો, ઘર વેચવાનું કે છે, ટ્રેક્ટર વેચવાનું કે છે, બધો મારો પાડોશી, તું અમારો છે કોનું?
લેવાનું.
એમ લે.
આ સાઈડ એક પાડોશી છે, ઓન ઘર આમ છે, એટલે બધું આડોશી પાડોશી કહેવાય તને.
પણ તો આ યાર ભાઈબંધ તો હું વારો વધારે કર.
એ તમે વાતો કર્યા આગળ ગમે તે કઈ પેલા હોધો કે પછી તમે તમારી જમીન પેલી મારા નામે કરી આલો, પણ મારા પૈસા જોઈ લેજો.
પણ હું કહું જ છું, આ ઘર તો આજથી તમારું.
ના, મારે આવું ઘર તો નહીં લેવું, ઘર તો ઘણો જમીન હોય તો કોક વાઈએ, આ ઘરમાં હું કરી પડી દઈએ.
તને ના કે ટ્રેક્ટર લઈ જાય, બીજું તો હું કહું કે.
ટ્રેક્ટર બેક્ટર યાર અમારે મેળ ના, અમને આવડે ના, ખાલી ખોટું હમણાં લઈને પેલા કોકરિયા તળાવમાં પડીએ.
પણ તાનું હાલું યાર તઈસ કહેજો.
કીધું તો ખરું જમીન આલ દે.
તારી હાલ દે આપણે.
ત્યારે તાર કિડની વેચી મારો, અમારે હું લેવા દેવા.
નક હું દવા પી લઉં એમ.
મને દવા પીવાનું કહ્યું તો મરી જાત હમુરા લબડી. ના ના યાર, આપણે દવા નહીં પીવી.
હમ.
મારે જોવાનું કોઈ ના જોવે, તું એ પૈસા આલ દે. નકર હવાર થતા થતા તું આ ઊભો નહીં હોય.
પણ એમાં શંકા ના કરો છો.
એ મારા ના જોવે, તું હવાર થતા થતા આ ઊભો નહીં હોય. આ ઘેર
એ તાર શંકા નહીં કરવાની. આજ તો બોલો.
બંધ થઈ જતો તઈ, નકર તને ઉપાડી લે રાતો રાત.
ચાલે ઉપર લે તું.
ઓવર દાદા પેલો આવ્યો નહીં એટલે આમ અમન બીવડાવો નહીં ગણાય.
સારું તે જો હું આજ તો દવા પીવી જ છે.
પેલા બોલાવ બોલાવ માર પેલા માણસોની હમણાં ઉપાડી જઈ.
બોલ બોલાય. ના ના બોલા રાડ્યો.
રાધે રાધે. તો ઉપાડી હસકીન લઈ જાય તો
અસલીમ હું હમણાં ઉપાડી નાખી દે, ખબર નહીં પડે.
અને તો આ પેલો બોડીગાર્ડ છે એમને યાર.
તમારો હા, એ બોડીગાર્ડની જ વાત છે. એ તો થોડો બીમાર પડે છે, બીજા ચાર છે પેન્ડિંગ ચાર.
હા, બહુ કાઠું નહીં કરી. પેલા બે હોય.
એટલે જ કહું છું,
આપણે લડાઈ નહીં કરે ને કે આપણે કિડનેપ કરી તો છે.
હવાર પડતા પડતા પૈસા કે તમારા ઉપર આધાર છે.
તો એ અત્યારે જો ઘેર ને અમે તો આમ
સવારે.
એકના બે દાડા આલું,
બે દાન તમે પૈસા દઈએ ને
જો પૈસા નહીં આલો તો તે ઓયથી ઉપડી ગયા, આમ શું જોવા નહીં મળે, દુનિયા જોઈ નહીં હે કોઈ.
હા હેડો, હા હેડો, એ તો કોક કરીએ.
બે દાન તારા પૈસા આવી, ચિંતા નહીં કરો ને તો એ અત્યારે ઘેર જો.
ના આયા તો તને તું એવું પડે ઘેરથી હો.
હા, રૂપા લેજો બસ.
અને અકાળા કરતા કરતા નહીં જો આડોશ પાસે પાડોશ વાળો વાપરી જ પાવ.
પણ એ મને ખબર પડે કે વેલમાં પૈસા તે લઈ આલે હોય તો એવું જ રહે.
પોસના 6 લાખ રૂપિયા લે ઉપર બૂમો ના પાડતા.
હા.
1 લાખ રૂપિયા વધારે.
પોસના 100 લાખ રૂપિયાના આલ્યા વગર આ
એ તું શું વાત કરીશ લે શું?
એટલે નહીં ખબર
વ્યાજના પેલા આલવાન કરો કે
સારું તો જો તાર કોઈ મગજ છે?
સેમ.
100 લાખની વાત કરી હોય, પોસ નો ટેકોનો નહીં.
અલ્યા પણ આપણે ઇજ્જત ના જાય.
ઇજ્જત તો જીતે જી તેલ પીવા.
અલે એ તો આપણે એમની ક્યાં ને તો બૂમો ના પાડું, પછી કોક દાડો હોય ને લેવા 5 લાખ 6 લાખ, એટલે આપણે 5 લાખ જ આલવાના, 1 લાખ નહીં આલવાના.
હમ. એ તે જ હોય.
મફત આવશે 1 લાખ.
તાન.
હું તાય હુઈ જો.
પણ આરા પેલા બે નાઈ ગયા, મને એવું થાય તેમ તેમ થાય.
બા.
હમ.
કાલ તો તાર ભાઈનો ફોન બંધ હતો, આજ તો ખોલ્યો હે કે? ફોન લગાવ.
ઓહ એ વાત સાચી. ખોલ્યો તો હે પણ.
લાગે ને.
લાગી ગયો. સ્વિચ અમે ખોલે છે.
ઉપાડે ઉપાડે. હલો.
હેલો.
હલો.
હા.
સોકન જતા હે તો?
હા, હું તો દાબેલી કઉ છું રાજસ્થાનમાં.
રાજસ્થાન?
તાણ હું અમે ફરવા આઈ ગયા.
અને ઘેર નહીં આવવાનું?
અમે ઘેર હું ખાવાનું?
શેમ?
ઘેર તો ના આવવાનું, અમે પૈસા પટે તારે એ બા ના આવીએ તો.
ઘેર આવી લે, પેલો પૈસા આલવાના છે પેલા.
તો પૈસા તો તું વશમાં રહીશું, તારા હાલવાના, મારા હું જોવા.
તે પેલા હંગાચીને ફોન આલજે તું.
પૈસા તો અમારા પાસે તો કશું નહીં, એમ ના મળે પૈસા, પૈસા પટી ગયા.
હું તો પોલીસને કેસ કરું નક.
તારે જે કરવું એ કરી લે. આમ મારા અંગાત જવી પાસે ને તો સુધી હું કશું બીવાનું નહીં.
હું તો કેસ કરું જ તાન.
તાર ફોન મેલ, મન દાબેલી ખાવા દે.
કટ કરી દીધો.
હું તો આવું કરે.
હું કરું કે છે તઈ?
એ તો ના પાડશે હવે.
હું કરું કે છે તઈ?
અરુણભાઈ, તે પાછો ફોન કરો.
હલો.
હેલો.
જયલામ ફોન આલ લે.
તારે કોમ હશે જયભાન?
મારું કોમ છે, તારા હું લે દે.
એટલે હું છે ભાઈ?
ફોન હાલ કર તું.
શેમ્પુ સમોસો નહીં ખાવ?
ધરાઈ ગયા જયભા.
હું લે સમોસો સમોસો કર લે.
એ તો સમોસો ખાવાની વાત કરી ગઈ.
એ જયલામ ફોન આલજે તું.
અલે જયલોક બોલું છું, ટોળી ઉલી કે.
અને તું પૈસા મોકલાવાનું કરજે તું.
એ પૈસા પૈસા આમ ભૂલી જજો.
તું ભૂલી જજે.
એ બધું અમારે કોને તો પૈસા પૈસા આમ ભૂલી જજો. અમે તો અમુક આજે નહીં આવવાના, કાલે નહીં આવવાના. અમે ઈકન રૂમ રાખી દીધી છે ઓયકન, એટલે અમે ઓયકન જ રહેવાના આમ.
તું સોની મોની ઘેર આય ને કોઈ મજા નહીં આવો.
ના ના, એ બધું અમારે કોઈ ના જો પૈસા તારા તું વશમાં રહેશો એટલે તારા જ આવવા પડી. તું હાલી જજે, હવે ઘેર બેર નહીં આવવાના.
શેમ લે આવું બોલીશ? પેલા પૈસા લેવાના હતા તાન તું આમ શું બોલતો?
હા હા, એટલે માપમાં રહેવત ને તો પછી મજા આવત, પણ તમે તો પાવર કરી રહ્યા હતા એટલે પછી લે અંબર તાર ચાલ પૈસા.
પેલો હવારે તો પૈસા લેવાનો જ ન કોઈ મન મારવાનું છે.
હા હા, કોઈ વાંધો નહીં, તું મરી જજે. દવા કેતો મોકલાવું ઓનલાઈન.
શું બોલસ?
તમારે પૈસા મોકલી લેજે.
પૈસા મોકલાય તું પેલા.
પૈસા પૈસા તો ના મળે ને, ભૂલી જજો અમુક પૈસા.
હમ.
અને પેલા બે ટ્રેક્ટર છે ને એને હાલ દે અને ઘર વેચી માર.
એટલે હું તારા પેલા તવાડું છે?
એ બધું મારે કોઈ ના તો પૈસા પૈસા અમે નહીં મળે તને.
એટલે પૈસા હું પેલા ઘેર ઉગી છે?
એ માપમાં રહેજે, હજી કહું છું ને કે તારા ઘેર આવીને તને કાલે રાતે પરચા આલી દઈએ પાવ.
આય કર તે ઘેર એક પર.
ધોળા દને તો આલ્યા છે.
તારી તાકાત છે ઘેર આવવાની?
અલ્યા, આ ટેણી બોલ્યું, આ ટેણી પેલું પરમ્યું ટેણી.
તારી તાકાત તો ઘેર આવી જા હમણાં.
આ ટેણી બોલે છે પરમ્યું.
તું ઘેર આય, કાંઈ પેઢી વેઢી વિખરાઈ જાય છે કે નહીં?
અલે, આ પેઢી તો કની વિખરાય છે ને કની નહીં જોઈ લઈએ છીએ.
પણ આવી જા ઘેર, તું આવી જા એક વાર.
ઘેરની વાત ચો લાવે છે વચમાં? તું પેલા પૈસા ભર, તારી ટોલ પડી જાય છે કે નહીં જો ખાલી.
જયભા, પીઝા આયા આપડે.
હલ હલો.
આ પીધા, ખાઈએ ખાઈએ. હા.
પૈસા મોકલાઈ લે તું ગમે તે થાય.
જયભા, બિયર મંગાવું?
હા, હવે મંગાવીએ આપણે, પીએ બે બે.
એટલે લે તારે બિયર પીવાનું ચિકન.
અને મટન નો ઓર્ડર કરી દે.
કરીએ કરીએ આપણે.
હેલો.
હા.
હેલો.
હલો.
ટાણી પકડાતો લાગે.
હું સર તારે બોલ ખાલી.
તું પૈસા મોકલે ને પછી ઈકન આઈને હું મારે તને.
જો પૈસા તો તને આજે નહીં મળે, કાલે નહીં મળે, એટલે સમજી જજે, અમુક પૈસા તારા ભરવાના છે એટલે તું પૈસા ભરી જજે, નકર પછી મજા નહીં આવે એમ.
એટલે હું તારા પોલીસ કેસ કરાવો શકું?
અરે કરી દે, પોલીસ કેસ કરે ને તોય અમને કોઈ પોલીસ નો બાપો આવે ને તોય નહીં બીવાતા, પોલીસ કેસ કરવો તો કરી દે.
હવે તો હું કરું તું જ કહેજે પણ.
પોલીસ કેસ કરવો જ પડશે આપણે.
અને તું હોમો ના આવતો ન કે બ્લેક ગોળાએ ઉલાળી મેલ્યો તને પાછો.
બ્લેક ગોળો?
કાળો કાળો સ્કોર્પિયો.
જયભા, દેખાતો નહીં એ બ્લેક જેવો.
હું હા શું કહું છું, આઈ જો તએ.
હા.
હા શું કહું છું, આઈ જો ને તો એ દંડા ખાવા પડશે દવા.
એટલે આ દંડા કોણ ખાય છે ને કોણ નહીં જોઈ લઈએ છીએ.
તું સોની મોની ઘેર આવવાનું કરો કે લેતા બે.
એટલે આ માપમાં રાહ, હજી કહું છું, માપમાં રાહ તું ને માર પડે પછી.
તે ફોનમાં બોલી રહ્યા છે એટલે વાયકન આઈને બોલજો પેલા.
એ તો ખાલી અમારે પૈસા લેવા હતા ને એટલી ગરજ હતી ને એટલો મોન આલીને બોલી રહ્યા હતા, નકર તમે તો યા છોટું છોટું
એટલે બોલો કે
છોટું.
એ કટ કરી નાખે.
કટ કરી દીધું હારો.
કટ કરી નાખે એટલે આમ.
અરે પૈસા લઈને જોજે છે એવું બોલી છે આપણે.
હવે તાન તાય હોઈ જ જો, હવે કોઈ થવાનું નહીં એટલે હું ઘેર જાઉં.
મારું જો તને.
તઈ ઘરમાં જઈને હુઈ જાઓ, દવા ના પીતા પાછા.
હવે તો ટૂંપો ખાઉં છો ઘેર જઈ.
એવું ના કરતા.
તે જો મારે ટૂંપો ખાવું જ છે.
તાર તે ખાજો.
જયભા, હરખા ઉભા રાખો, મસ્ત ફોટા આવ.
આપણો બ્લેક ગોલ્ડ લાવ્યો છે, પણ અમે વાનું સપનું પૂરું કરું છે તારે કે તો આય લઈ લઈએ. બતાવો તો પેલા ફોટા.
હા, મસ્ત આવું છો, મસ્ત ફોટા.
આ મોઢું તો યાર દેખાતું જ નહીં. આટલા પૈસા આયા છે પણ કોઈ ફેરી લવી લાયા સારું હતું.
ફેરન લવલી તમે ના લગી. આ આપણા સોળાવી શકીએ. સોળાયો તમને હાલ જ લઈ લઈએ.
આ તો નહીં હાઈ લાગ. આપણે બ્લેક ગોલ્ડ લેવાનું.
વરના છે પાછી જેવી તેવી નહીં આમ.
પેલી ગાડી છે આપણે એરી જોઈએ.
એ તો નહીં બરોબર. આ હેરી આમ તો સારી છે.
આ તો યાર બહુ જૂની ગાડી, મસ્ત છે હો.
આ તો કાકડી જ આ લેવી એક હેડજો. આપણે સ્કોર્પિયો છે ને બરોબર છે.
હા, મારું GJ2 હા.